હોળી ધુળેટીના તહેવારને લઈને ચાંદોદ કરનાળીના વિવિધ નર્મદા કિનારાઓ ખાતે સ્નાન અંગે મનાઈ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. તારીખ ચોવીસ અને પચીસ માર્ચના રોજ હોળી ધુળેટીના તહેવારને ધ્યાનમાં રાખી કલેક્ટર અને અધિક જિલ્લા મેજિસ્ટ્રેટ શ્રી વડોદરા કચેરી દ્વારા બહાર પાડેલા જાહેરનામા મુજબ વડોદરા જિલ્લાના વિવિધ નદી કાંઠા સહિત ચાંદોદ નર્મદા તટના મલ્હારરાવ ઘાટ, કપિલેશ્વર ઘાટ, માળીકુંડ ઘાટ, ચક્રપાણી ઘાટ, ત્રિવેણી સંગમ તેમજ કરનાળીના મહાકાળી ઘાટ, સોમનાથ ઘાટ જેવા નર્મદા નદીના કિનારે પાણીમાં ડૂબવાના બનાવો બનતા હોય, ડૂબવાની ઘટનાઓ ઊભી ન થાય અને આવી દુર્ઘટના ટાળી શકાય તે માટે નદીમાં નહાવા માટે પ્રતિબંધ ફરમાવતું જાહેરનામું પ્રસિદ્ધ કરવામાં આવ્યું છે. જેની ચુસ્તપણે અમલવારી કરવાની સાથે હુકમ ભંગ કરનાર વ્યક્તિ સામે ભારતીય દંડ સંહિતાની કલમ એકસો અઠ્યાસી મુજબની કાર્યવાહીનું ફરમાન કરાયું છે. ત્યારે ચાંદોદ કરનાળીના વિવિધ નદી કિનારાઓ ખાતે હોળી ધૂળેટીના પર્વે ચાંદોદ પોલીસનો ચાંપતો બંદોબસ્ત તૈનાત રહેશે.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે લોકમત ન્યૂઝને યુટ્યુબ ઉપર સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકોન દબાવો અને અમારી સાથે જોડાયેલ રહો Facebook, Instagram અને ટ્વિટર ઉપર.